આયુર્વેદના મત પ્રમાણે શરીરને નિરોગી રાખવું ખૂબ જ જરૂરી છે. બ્લડ શુગરને નિયંત્રિત કરે અને 100 ગ્રામ કારેલામાં 10 ગ્રામ જેટલું પ્રોટીન રહેલું હોય છે. તો તેવું જ આપણે બનાવીશું ભરવા કારેલાનું શાક. તો વિડીયો પૂરો જોવા વિનંતી. જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. તો આજે આપણે બનાવીશું કારેલાનું શાક. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી દઈએ ફટાફટ. અમે અહીંયા 250 ગ્રામ જેટલા કારેલા લીધા છે, તેને આપણે પાણીમાં સાફ કરી નાખવાના છે. કારેલા આપણા ધોવાઈ ગયા છે, આપણે એક ડીશમાં કાઢી લઈશું. આ કારેલાની આપણે છાલ કાઢી લેવાની છે. ડીટિયાનો ભાગ આવી રીતે હટાવી દેવાનો છે અને છાલ કાઢી લેવાની છે. તો આવી રીતના છાલ કાઢી અને વચ્ચેથી કટ લગાવી દેવાનો છે આવી રીતે. અને આ બે તમને મોટા બે લાગે તો બે આપણે આમ કાઢી લેવાના છે. આવી જ રીતના બધા જ કારેલાની છાલ કાઢી લેવાની છે. તો મેં અહીંયા બધા જ કારેલાની છાલ કાઢી લીધી છે. તો આપણે આ છાલને નાખી નથી દેવાની. આ કારેલાની છાલ અને એક લેવાની છે ડુંગળી. તો આનો આપણે મસાલો તૈયાર કરશું. આ ડુંગળીને આપણે ઝીણી ઝીણી કટિંગ કરી લેવાની છે. તો આપણે આ ડુંગળી પણ સુધારી લીધી છે. તો હવે જલ્દી ફટાફટ મસાલો બનાવી નાખીએ. ગેસ ઓન કરીશું, એક લોયું રાખી દઈશું, એક પાવડું તેલ નાખશું, વઘાણી નાખશું, ડુંગળી નાખી દઈશું, સરસ રીતે સાંતળી લઈશું.
ડુંગળી સતળાઈ ગઈ છે. કારેલાની છાલ છે તે ઉમેરી દઈશું અને તેને સરસ રીતે આપણે સાંતળી લઈશું. તો કારેલાની છાલ ઉમેરવાથી શાક એટલું ટેસ્ટી બને છે ને કે એકવાર બનાવશો ને તો વારે વારે બનાવવાનું મન થશે. સરસ રીતે આપણે આ કારેલાની છાલ પણ તેલમાં સાંતળાઈ ગઈ છે. તો આપણે તેમાં બાકીના મસાલા નાખી દઈશું. સૌથી પહેલાં તો આપણે એક ચમચી ચણાનો લોટ ઉમેરવાનો છે અને તેને સરસ રીતે સાંતળી લેવાનો છે. મસાલા પછી આપણે ઉમેરશું. અને તેની સાથે આપણે એક મોટી ચમચી જેટલો સિંગદાણાનો ભૂકો છે તે ઉમેરી દઈશું. તેને પણ આપણે સરસ રીતે સાંતળી લેવાનું છે. ગેસ ધીમો રાખવાનો છે. સ્વાદ પ્રમાણે મીઠું, ધાણા જીરું, થોડું લાલ મરચું, હળદર, એક ટુકડો ગોળનો, આ બધું સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. ગેસ બંધ કરી દઈશું. આ મસાલાને આપણે એક ડીશમાં કાઢી લઈશું. આ મસાલાને આપણે આ ડીશમાં કાઢી લેવાનો છે. ખૂબ જ સરસ એવો મસાલો બનીને રેડી થઈ ગયો છે. અને તેમાં આપણે થોડા કોથમરીના પાન ઉમેરી દઈશું. તો હાથની મદદથી કોથમરીના પાન મિક્સ કરી લઈશું અને આ મસાલો આપણે કારેલામાં આવી રીતના ભરી લેવાનો છે. તો બધા જ કારેલા આપણે આવી રીતે ભરી લેવાના છે. બધા જ કારેલા આપણે ભરાઈ ગયા છે ને, તો હવે તેને આપણે આવી રીતના દોરો બાંધી દેવાનો છે, જેથી કરીને મસાલો નીકળી ન જાય.
બધા જ કારેલાને આવી રીતના દોરો બાંધી દેવાનો. તો આપણે બધા જ કારેલાને દોરો બાંધી દઈશું. તો હવે આપણે એનું શાક બનાવી નાખવાનું છે. ગેસ ઓન કરી દીધું છે અને ગેસ ઓન કરી તેની ઉપર આપણે તપેલું રાખી દઈશું અને તેમાં આપણે જરૂર પ્રમાણે તેલ ઉમેરી દઈશું. તેલને આપણે ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ ગયું છે, થોડી વઘાણી ઉમેરી દઈશું. તેની સાથે એક ચમચી જેટલું જીરું અને હવે આપણે એમાં કારેલા મૂકી દઈશું. થોડી વાર માટે થવા દઈશું. શાક રેડી થઈ ગયું છે, ગેસ કરી દઈશું બંધ. અને આ કારેલા છે ને આપણે એમાંથી કાઢી લેવાના છે બધા જ કારેલા. જો, બધા જ કારેલા આપણે મેં અહીંયા કાઢી લીધા છે. તો આપણે આ કારેલાનું શાક રેડી થઈ ગયું છે. તો હવે આપણે રોટલી બનાવવાની છે તે બનાવી નાખીએ.
કૃષ્ણ, ચાલો ચોમાસાના કારેલાનું શાક ખાવા.
હા,
મજા આવે.
તો આજે આપણે બનાવ્યું છે કારેલાનું શાક અને જેને જેને કારેલાનું શાક ભાવતું હોય તે આવી જાય. એમ જો તો આ શાકનો એકદમ બાફ્યા વગર બનાવ્યું છે, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આજે આપણે ભરેલા કારેલાનું શાક બનાવ્યું છે અને જેને જેને આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. પણ હા, જો ઝૂમ કરીને બતાવી દઉં, કારેલાનું શાક, ઠંડી ઠંડી છાશ અને સણા, કેરી અને મેથીનું અથાણું છે અને રોટલી અને સાથે જ આપણે આ ગોળ છે.